તો કેમ છો યુટ્યુબ ફેમિલી, ફરીવાર આવી ગયા છે આપણે new challenge video લઈને. આજનો વિડીયો આપણે રહેશે
કિસ્મત નો ફુગ્ગો,
તો મિત્રો કિસ્મત નો ફુગ્ગો. તો મિત્રો આજનો આપણો કંઈક આવો ચેલેન્જ છે મિત્રો. આ ફુગા છે, એક અંદર ચિઠ્ઠી નાખેલી છે. હવે ચિઠ્ઠીમાં જે આપણી કિસ્મત નીકળે એ સારું નીકળે મોડું નીકળે એવું છે આમાં મિત્રો. અને એમાં સજા આવી કંઈક છે મિત્રો, જોવો પાંચસો ની નોટ છે, સોડા છે, કેડબરી છે, કોલગેટ છે, ફેરે લવલી છે, ધૂળ છે, લોટ છે.
ફેર લવલી.
હા મિત્રો, આવી આવું કંઈક છે. હવે મિત્રો તમે વિડીયો તો ઘણા જોયા છે, પણ આવા વિડીયો આપણે ગુજરાતમાં જે બન્યો નથી કે આપણો પહેલો વિડીયો છે, એટલે વિડીયો પૂરો જોઈજો, મોજ મસ્તી થાય, મજા પણ આવશે, એટલે વિડીયો જોતા રહેજો પૂરો. અને વિડીયો કરવી આપણે શરૂ હવે મિત્રો.
તો જેમ કે મિત્રો તમે નામ સાંભળવાનું નામ જ છે કિસ્મત નો ફુગ્ગો. હવે એમાં જે ચિઠ્ઠીમાં નીકળશે આપણે માથામાં લગાડવાનું છે.
તો મિત્રો આપણે વિવેકભાઈને લગાડવાની છે ફેરે લવલીની, એને એવું જ લેખવાનું છે. આપણે લેવાની છે પાંચસો ની નોટ મિત્રો.
એ તો જોયું જાય વિડીયોમાં કોને કોને શું આવે.
તો મિત્રો વિવેકભાઈ પેલા વારો લેશે, ફુગો ફોડશે, એની કિસ્મતમાં હું નીકળે આપણે જોઈએ મિત્રો. ફોડો વિવેકભાઈ.
બીજું કઈ નહીં, ફુગા ફોડવાની નહીં, રમવાની મજા આવે. ફોડીએ તે જોઈ શું આવે. સૌથી પહેલા આપણે આ નાનો ફુગો ફોડીએ, કેમ કે લાગે આમાં નાનો ફુગો છે. જે આવે એક બે ને ત્રણ,
આ અત્યારે સીટી પડી ગઈ છે અહીં મિત્રો. સીટીમાં જોઈએ હું નીકળે.
પાંચસો રૂપિયા મેળ આવી ગયો.
હાલો
પાંચસો રૂપિયા નીકળી ગયા આપણે પહેલી જ વારમાં.
મિત્રો, પાંચસો તો પેલામાં જ ગયા આપણે. વિવેકભાઈને વારખ લે એમ થાય છે મિત્રો.
આપણે બે વાર ત્રણ વારથી પાંચસો પાંચસો નોટ જીતી છે.
હવે લઈ લો.
મિત્રો આપણે પાંચસો ની નોટ આવી ગઈ છે પહેલી જ વારમાં. સાગરભાઈ ના બાઈકમાં શું આવે આપણે જોઈ.
તો મિત્રો પાંચસો નોટ તો વિવેકભાઈ લઈ ગયા છે. હવે જે મેન હતું એ જ લઈ ગયા. હવે આપણે લગભગ માથે નાખવાનું જ આવશે.
પહેલી જ પાંચસો નોટ.
હવે જોઈ મિત્રો, મારો વારો છે, હું હવે જોઈ ફુગો ફોડું છું મિત્રો. હવે આમાંથી કયો ફોટો આપણે જોવો પડશે
સાગરભાઈ ફુગો ફોડે છે, ફોડો ફોડો.
મિત્રો. આ ફોટો છું, હવે જે નીકળે એ.
હા, સીટી નીકળે, સીટી નીકળે.
હવે સીધી નીકળીને મિત્રો આમ ઉડી ગઈ છે. હવે જોઈએ, એ મારી કિસ્મત મને જોવા દે. શેફ શેફ એટલે મિત્રો કાંઈ વસ્તુ નથી, આપણે કાંઈ નથી.
સેફ સેફ.
હવે મિત્રો હવે વારો છે વિવેકભાઈ નો, પાછો વિવેકભાઈ ફોડશે.
સાગરભાઈ બેસી ગયા છે. સાગરભાઈ તો બેસી ગયા, આપણે હવે જોઈએ.
આપણે મિત્રો શેફ નીકળી જાય, આપણે કિસ્મત હારી છે.
આ પડો લાલમાં સેફ છે તો લાલ જ ફોડીએ આપણે.
ફોડી નાખું? નહીં નહીં, એમ જલ્દી ને ફોડવાનો, ગમે સારો ફોડવાનો છે. વ્હાઈટ ફોડીએ, વ્હાઈટ સૌથી છેલ્લે છે.
એમ ન ફૂટે
એમ તો નહીં ફૂટે, આપણે ફૂટી ગયો.
ચિઠ્ઠી મિત્રો, આમાં જ છે, આમાં જ છે.
હે સીઠી આમાં નામાં રહી ગઈ.
હા, હવે મિત્રો જોઈએ આની કિસ્મત કેવી નીકળે છે વિવેકભાઈ ની. આપણે
ધૂળ હોય બાપા, ધૂળ નીકળી,
ધૂળ આવી છે મિત્રો, આને
ધૂળ આવી, ધૂળ.
આની માથે આપણે ધૂળ નાખવાની છે મિત્રો.
ઓ
અહીંયા છે મિત્રો ધૂળ, આપણે
બહુ ખતરનાક વસ્તુ આવી જશે ધૂળ.
ધૂળ નાખવાની છે. બે જાઓ વિવેકભાઈ,
એ ભાઈ એટલી બધી ન નાખતા, થોડીક જ નાખજો.
ધૂળ નાખી જ દેવાની છે મિત્રો બધી આપણે.
એ થોડી થોડી હો ભાઈ, થોડી.
તો મિત્રો ધૂળ નાખી દઈએ આપણે વિવેકભાઈ ની ઉપર. તો મિત્રો આપણે વિવેકભાઈ ની ઉપર ધૂળ તો નાખી દીધી છે. હવે આપણો વારો છે, હવે આપણે કિસ્મતમાં શું નીકળે જોઈએ મિત્રો.
હવે તો ખંજવાળ આવશે હારી પત્ની. હવે જોઈ સાગરભાઈ ને શું આવે. લોટ આવી જાય ને તો લોટ ઠલવી નાખીએ આપણે.
મિત્રો ચિઠ્ઠી પડી ગઈ છે, લઈ લઈએ આપણે. હવે આપણા ભાગમાં શું છે કિસ્મત જોઈએ. ચોકલેટ,
ચોકલેટ છે ઓ
ચોકલેટ છે મિત્રો, આપણા ભાગમાં ચોકલેટ આવી ગઈ છે. આપણી કિસ્મત જ સારી છે મિત્રો.
ભાઈના ભાગમાં
વિવેકભાઈ ની તામ બોલી છે. હવે
કાંઈ વાંધો નહીં, પાંચસો નોટથી ઘણી કેડબરી આવી જશે.
કાંઈ નહીં મિત્રો, આપણે હવે વિવેકભાઈ નો વારો પાછો છે. વિવેકભાઈ ફુગો ફોડશે.
મિત્રો સાગરભાઈ તો કેડબરી લઈ ગયા છે. હવે આપણે જોઈ વિચારીને લેવું પડશે, કેમ કે હવે તો ફેર એન્ડ લવલી, કેડબરી ને એવું બધું છે. સોડા એક જ સારી છે.
કેડબરી જ આવી ગઈ મિત્રો મારે.
કેડબરી આવી જાય. હવે વેફર છે, વેફર જોઈએ શું નીકળે. ફુગા બધા કયું ફોડવું આખા વિચારીને ફોડવું પડશે.
આપણે મિત્રો કેડબરી ખાઈએ હવે.
આપણી કિસ્મત તો ખરાબ હાલે છે આમ જોયા પ્રમાણે તો. હવે આ લાલ નહીં, બ્લુ ફોડીએ, બ્લુ પાણી કલર. ઓ ચિઠ્ઠી તો બહુ આગી વહી ગઈ.
મિત્રો ચિઠ્ઠી વહી ગઈ છે આમ બહુ આગી, કારણ કે પવન જ એટલો છે અહીંયા.
આપણે આપણી ચિઠ્ઠી લઈને આવ્યા છીએ.
હવે હું જોઈએ વેફર માથે નાખવાની છે મિત્રો.
વેફર આવી ગઈ, વેફર. લે એલા માથામાં નાખવાનું છે.
નહીં નહીં ખાવાની છે મિત્રો, હાલ છે હવે
કાંઈ વાંધો, આપણે ખાઈ.
મિત્રો. કાંઈ વાંધો નહીં, એની કિસ્મત આજકાલ સારી છે. હવે મારો વારો છે, મારી કિસ્મતમાં ફરી વાર હું નીકળે આપણે જોઈએ હવે. તો મિત્રો હવે આપણે એમાં કિસ્મતમાં શું છે જોઈએ. હવે ફુગા કેટલા, અહીં પાંચ વધ્યા છે, હજી એક શેપ છે બાકી છે હજી, અને બીજી ચાર વસ્તુ છે, એક જ શેપ બાકી છે મિત્રો. હવે જોઈને વિચારીને આપણે ફોડવો તો હે આપણી કિસ્મતમાં શું છે
હવે ભલે ફુગા ફોડતા, આપણે આવી જાય <laughs> વેફર ને પાંચસો રૂપિયા.
મિત્રો. ફોડી છે, હવે શું નીકળે જોઈએ.
હું નીકળે છે સાગરભાઈ ને સોડા.
સોડા,
સોડા તો માથામાં નાખવાની છે, સોડા માથામાં નાખવાની છે.
સોડા માથે નાખવાની છે મિત્રો.
<laughs> વાહ વાહ ભાઈ વાહ, આપણા ભાઈ તો હારા હાલે છે.
હવે કિસ્મત મિત્રો આપણી ગઈ છે હાવ. હવે મિત્રો એ સોડા નાખી દે છે
હવે આપણે નાખીએ વેફર ને ઘડીક સાઈડમાં વેચીને. મિત્રો આપણે ચોકલેટ આ સોડા હલાવી નાખીએ એટલે ગેસ થાય.
મિત્રો. આમ જ રહો એટલે સીધો એ માથામાંથી આમ જ જાય.
ખોલી ખોલી ખોલી.
<laughs> સોડા ગઈ છે સાગરભાઈ ના માથામાં,
તો મિત્રો આપણી ઉપર તો સોડ આવી ગઈ છે. હવે કિસ્મત હા ઓલી થઈ ગઈ ત્રીજા ઓલામાં.
આખી બાટલી ખાલી કરી નાખી.
તો મિત્રો હવે વારો છે વિવેકભાઈ નો. વિવેકભાઈ ફુગો ફોડશે મિત્રો.
કલર કાળો થાય વાળલો, બીજું કઈ નહીં. હવે આપણે ફોડીએ. હવે છે ફેરલ લવલી ને એવું જ છે, પણ જે ભાગમાં આવે આપણે નહીં. કલર તો આ એક જ અલગ લાગે એટલે આપણે પીળો ફોડીએ, પીળો. હા, ફૂટો ફૂટો ફૂટો.
મિત્રો ચિઠ્ઠી આમ વહી ગઈ છે પાછી.
ભગવાન સારું નીકળે તો હવે સેફ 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 નીકળો.
શેપ
વાહ ભાઈ વાહ, આપણા ભાઈ કેવા હારા હાલે છે.
મિત્રો આપણે જ છે. હવે વધ્યું છે, આ જુઓ લોટ વધ્યો છે, ફેરે લવલી છે ને કોલગેટ છે. એટલે આપણે તો બાવો બનવાનો જ વારો છે.
બાવા જ બનાવવાના છે સાગરભાઈ ને.
આપણે કિસ્મતમાં હાવ કઈ છે નહીં મિત્રો હાવ.
આપણે બધી વસ્તુ સારી જ આવે છે.
હવે જોઈ વિચારીને ફૂગો ગમે એ ફોડો મિત્રો, હવે વારો એ વારો જ છે. હવે મિત્રો આ ફુગો ફોડ નાખું છું, હું નીકળ્યો છું
હાલો સાગરભાઈ ફુગો ફોડે, ભલે ફોડતા ફુગા. હે ફુગો ફોડો છે, શું નીકળશે મિત્રો? લોટ નીકળી જાય,
લોટ.
લોટ જ નીકળો. હવે આપણે સાગરભાઈ ને બનાવશું બાવા.
મિત્રો લોટ નીકળી ગયો છે. હવે આપણું તો હાવ પૂરું થઈ ગયું મિત્રો.
આપણે લઈને આવ્યા છીએ લોટ અને હવે સાગરભાઈ ના માથામાં નાખવાનું છે.
આપણું તો કિસ્મત હાવ ખરાબ થઈ ગઈ મિત્રો.
હવે આપણે કરી સાગરભાઈ સનેડો.
પેલા છોડ આવીને હવે લોટ આવ્યો,
હાલો થોડુંક મોઢા પર નાખી. હવે છેલ્લી વારી છે, સાગરભાઈ ને કરી દઈએ આપણે બાવા.
બાવો બનાવી દીધો મિત્રો.
પૂરી તરહથી સાગરભાઈ થઈ જશે બાવા.
મિત્રો વિવેકભાઈ ની વારી છે. આપણને તો કિસ્મત હાવ ખરાબ જ છે આપણી મિત્રો.
કાંઈ વાંધો નહીં, લોટ વહી જાય એટલે હવે કાંઈ તમ તો ટેન્શન ની વાત છે નહીં.
હજી ફેરે લવલી કોલગેટ છે મોટે સોપડે મિત્રો.
એ તો મોઢે લગાડવાનું છે. આ તો વાળમાં વાળમાં લાગી ગયો લોટ બધો.
હવે મિત્રો જોઈ વિવેકભાઈ નો શું આવે છે,
હવે લઈ આપણે કોલગેટ લેવાનું છે. કોલગેટ આવી જાય ને તો આપણે ફેરા લવલી લગાડવી ન પડે. બે ફુગા છે મિત્રો, કયા ફોડું? આ ફોડી નાખશે. ઓલો સેલામાં તો કઈ ખબર નહીં આવે, આમાં હું હોય કોને ખબર. આપણને લાગે આ જ સારો નીકળશે. હા, તેથી અહીં નીકળી છે આપણી કિસ્મતમાં.
ચિઠ્ઠી અહીં વેવી છે, શું આવે છે જોઈએ મિત્રો.
શું આવે છે?
આને હવે કોલગેટ.
કોલગેટ આવી, કોલગેટ જ આવી. આપણે જે બોલી આવે છે એટલે આપણા ભાગ તો અત્યારે સારા હાલે છે, સાગરભાઈના જ ખરાબ હાલે છે.
હવે મિત્રો આની માટે આપણે કોલગેટ લગાડવાની છે.
કાંઈ વાંધો નહીં, આપણે લગાડી દેશી.
મારી કિસ્મત આમથી હા ઓલી થઈ ગઈ છે મિત્રો.
આપણને કહેતા ફેરા લવલી લગાડવાની એને જ લાગી જશે એવું લાગે છે. કોલગેટ જોયામાં તો ખતરનાક લાગે છે.
બસ મિત્રો, આ બધી આપણે વિવેકભાઈ મોઢે સોપડવાની છે.
ઓય બાપા,
મિત્રો, સોપડી દીધી છે. હવે આપણે
આપણને તો ભાઈ કેક સોંપડું એવું એવું લાગે છે બહુ ખતરનાક.
આજની કિસ્મત મારી જ ખરાબ છે મિત્રો. આને તો હવે આ ફુગામાં જ મિત્રો એક જ વસ્તુ બીજી છે, ફેરે લવલી, ઈ આપણા મોઢે આવશે.
ધોળા ફૂલ કરી દીધા, કાંઈ વાંધો નહીં, આ તો ધોઈ નાખશું આપણે.
હવે મિત્રો ફોડી જ નાખું છું. હારો
ફેરે લવલી લગાડીએ આપણે.
પાછળ ઉડી ગઈ, પાછળ ચીઠી અહીંયા છે મિત્રો, આગે વહી ગઈ છે.
હવે આપણને ખબર જ છે ફેરે લવલી છે,
ફેરે લવલી છે મિત્રો. આપણી કિસ્મત તો આજ હાવ ખરાબ ગઈ મિત્રો.
કાંઈ વાંધો આપણને કોલગેટ લગાડીએ, આપણે લગાડશું ફેરે લવલી. અને આમાં તો વધારે ફેરે લવલી લાગે. હમ
આપણી કિસ્મત હાવ મિત્રો ખરાબ થઈ ગઈ આખલે.
હાલો હાલો, આ કલર કરી દો ભાઈ, મુંડા દાઢી કરી હોય એવું લાગે.
कैमरामैन जल्दी फोकस करो। वाह क्या सीन है।
કઈ નહીં મિત્રો, ધોળા તો થાવું થોડાક ફેરે લવલી લગાડીને.
લાગે છે સાગરભાઈ ને ફેરે લવલી.
હવે આ કોલગેટમાં હું તો મિત્રો કેવો વિડીયો લાગ્યો, કેવી મજા આવી, આવા ચેલેન્જ જોવે છે બધું તમે કોમેન્ટમાં કહી દેજો.
કોલગેટ તો જે થાય. મિત્રો તમને કેવા વિડીયો ગમે છે અમને તમે કમેન્ટમાં કહેજો. આવા વિડીયો ગમે છે કે ખાવા પીવાના ફૂડના ચેલેન્જ આવા ગમતા હોય તો કમેન્ટમાં કહેજો કે આવા વિડીયો ગમે છે તો આપણે આવા વિડીયો લાવી.
અને મિત્રો તમારી માટે અમે એટલું એટલું કરવી છે, એક તમે સબસ્ક્રાઇબ ન કરી શકો મિત્રો, સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો એક. અને હવે મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય By.
Bye bye.